હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપણું નવા બ્લોગમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય સ્વામીમાં, જય મોગલમાં, સીતારામ અને રામ રામ ને સીતારામ બધાયને.
સીતારામ, રામ રામ ને સીતારામ બધાને. હમ
જો ભાઈ, કાલે તો રવિવાર, રવિવાર ફૂલ મોજ.
રવિવાર ફૂલ મોજ, ફૂલ ફૂલ.
એ અહીંને બાપાની વાડી હતું ને જવાનું, એટલે ફૂલ મોજમાં હતી.
હા,
હમણાં મારી વાડીએ કીધું હોય ને તો મોજમાં તો હોય જ તે.
હમ તમારી વાડીએ ફૂલ મોજ
વાત તો મારી વાડીએ મોજમાં તો હોય જ તે, પણ એ બાપાની વાડીએ જાય એટલે ઓછી ફૂલ મોજમાં હોય ને આપણી વાડીએ થોડી ઓછી હોય.
ઓછી હોય. ભગવાન બોલાવતા હોય, સાચું જ બોલાવતા હોય. બે પ્રકાર મોજ જ આવી, પણ અમારી વાડી અંધારું થઈ ગયું હતું. અહીંથી અમારી વાડી હતા જાજા જણા, પણ અંધારું થઈ ગયું હતું એટલે કઈ દેખાય નહીં.
હા, બરોબર,
અને ઓલા પણ દિવસ હતો ને એટલે મજા આવી ગઈ એમ.
હમ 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 બરાબર. વાડીએ કાલ હતો અમારે શેનો પ્રોગ્રામ હતો આપણે?
છોલે ભટુરા, હમ બટેકા ભૂંગળા, હમ
છોલે ભટુરા, ભૂંગળા બટેકા. ભૂંગળા બટેકા એટલા તીખા હતા ને તે કાનમાં જ ધુમાડા નીકળી ગયા.
હા, અને દાળ ભાત,
દાળ ભાત.
જીરા રાઈસ.
હાલો, હવે આપણે અભિષેક પાસેથી આજનો સુવિચાર લઈ લઈએ.
ચલો બોલો અભિષેકભાઈ.
Hello Abhishek, good morning.
Hello, good morning.
ચાલ, આજનો સુવિચાર આપી દે.
આજનો સુવિચાર છે, એ જરૂરી નથી કે મંદિર જવાથી માણસ ધાર્મિક બની જાય છે.
હા,
એ જરૂરી નથી કે માણસ મંદિર જવાથી ધાર્મિક બની જાય છે. કર્મ એવા કરો કે માણસ ગમે ત્યાં જાય ત્યાં મંદિર બની જાય.
વાહ ભાઈ વાહ.
છે ને અભિષેકનો સુવિચાર.
અભિષેકનો સુવિચાર એટલે સુવિચાર જ છે
અભિષેકને દસ વખત કહેવાનું ચાંદલો કર, ચાંદલો કર, તો એને થાય નહીં.
એને.
એને રોજ કરી દેવાનો, તેલ નાખી દેવાનું. તેલ નથી નાખ્યું, નાખ્યું નથી નાખ્યું.
હા, નાખ્યું છે.
જો જો જો.
ચાલો, હવે આપણે જઈએ છે સીધા વાડીએ અને મોજ લેવી વાડીની. હવે હાલો.
હાલો, અમારે દુકાન જવાનું છે.
હમ
ચલો, તો મારા બાની વાડી આવે છે એમ બધાય. અમારા સાહેબજી જાય. બે ગાડી આવી છે, હજી એક ગાડી આવવાની છે.
હા હા હા.
પપ્પા રોટલા લાયા હતા? હા, તમે લાવ્યા હતા ને? ગમે એક લાવ્યા છે.
હું ભૂલી ગયો તો આ લાવ્યા તમે તે હું ભૂલી ગયો.
અમે લાવ્યા છીએ એક.
આ હતા બધા વીઆઈ ગયા.
તમ
મને રાહ જોઈ.
અરે અરે અરે, હમણાં આવશે આ બધા નવા સાંભળશે એટલે કદાચ.
શું બધાય નો આવે, આ રોટલા ખાવાની પછી વ્યા જાય છે.
અરે અરે અરે, તું હે ને આ ધોઈ નાખ ચંપલ નાખ, તાર મમ્મી તને વટશે. જોઈને ગારા વાળા ચંપલ બગાડ્યા. ધોઈ નાખ બટા. એટલે આ હું પણ નરેન્દ્ર, આજ અમને પાસ કથા વાંચજો, કથા કથા સત્યનારાયણ ભગવાનની. હા બા.
દડાઈ જોઈ લીધા. હા, ગાજર ખેંચી આવ્યા. તમે ખાઈ લીધા.
શું બા હિયા?
આ ફુલાવર છે આ બાજુ, મસ્ત દડો છે.
લે આ ક્યાં? હા લે, મસ્ત માર બોન બતાવે છે.
પગ દઈને વહી જાય.
ક્યાં હે?
અહીંથી પગ દઈને આમ વહી જા તો.
હા હા, આર્યો આર્યો આર્યો.
દઈને વહી જા જરી.
જો પપ્પાની વાડી આવડું મોટું ફુલાવર છે. હા, ઘણાય છે.
ઓલું થોડું બગડેલું છે.
હા, ઈ દવા વાવ છાટી નો હોય ને. હે
કરતા ઓલા પણ મોટું લઈ જતા હોય તો સાફ કરવા. એ બાપા લાવે છે. આમ જો પોપૈયા હે બોલ. ક્યાં બોલ ફુલાવર?
હા,
આમ જો.
હમ હા, ઓર્ગેનિક, દવા છાંટા વગરનું.
ઓર્ગેનિક ફુલાવર છે, દવા છાંટા વગરનું.
અને આ વરિયાળી છે ને આપણે
પચીસ રૂપિયા અઢીસો. હા, એ મોટી મોટી માં પપ્પા નિમની વરિયાળી.
પોપૈયા આયા છે નાના નાના. પ્રોગ્રામ કરી નાખ્યો છે. કાલ કર્યો અમાર વાડીએ, નાચ કર્યો છે મારા પપ્પાની વાડીએ. હા, ફુલાવર જોયા લાગત.
લઈ જવી હોય તો વીણી.
આ ટમેટા પાકતા નથી?
પાકે તો વીણી નો લે બધા.
ટમેટા ઘણા છે હો.
આજે ગયા છે અમદાવાદ, ઓલા ભાવનગર.
કાચું છે, પાકું.
ઓલા આ બધા બોરા વીણવા આવી ગયા જો.
ઊંચું કરજો હોય તો એક છોડવા ઊંચું કરો એક. આમાં જોયું?
જોયું પપ્પા નથી.
હા, એ કાચું છે રિયા.
ભલે ખવાય ખવાય, કા અડધું.
ઈ આ ક્યારે આમ કઈ વાયુ નથી ને બધા? હું પપ્પા?
ના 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 ના, ઊંચું કરજો છોડવા, આમ એ હલાઈ લો હેઠે કોક લાલ હોય તો. નથી રેવા
જો ઓલી લીધું, જો ઓલી.
ભલે.
આ રિયા જો તું ટમેટું લઈ રિયા.
હા, મેં જોયું જોયું.
હા, પણ હજી વાર છે.
હમણાં બાર વાગ્યા પછી મૂકજો. જો અભિષેકે ગોત્યું જો.
બેવો બધા ફોટા બોટા પાડો.
બ્લોગ બ્લોગ ઉતારો.
ચાલુ કરી દે, એમ કોનો જોઈએ ચાલુ.
તારો તારો ફોન આપ્યો ઓલો ક્લાસ નાખવા?
ના, કોને કોને?
ગયો મ્યાને.
વાત કરી.
પોપૈયા હારા વાઈ દીધા જો.
ત્યાં લીલું હોય છે એમ ફરીને આવતા આવતા રહ્યો.
ખાઈશ, બધું ખાઈશ. આપણે કોઈ દી એવું રાખ્યું જ નથી હજી સુધી.
ભલે રાખ્યું ન, પણ અમને ખબર પડી જાય કે તમને મોડું પડ્યું.
કોઈને મોડું નથી લાગતું.
તમને લાગે ઓલી એક્સ્ટ્રા તીખી ચટણી હોત ને તો મજા આવે તમને.
પેલા નતા ખાતા.
તમારે પેલા એક્સ્ટ્રા.
તારા મીઠાની તાણ છે.
મીઠાની તાણી છે.
એવું નથી પણ બહુ તીખા છે.
લે.
તીખા હોય તો લીંબુ નાખો.
બહુ તીખા લાગે. મેં ચાખ્યું હતું.
લીંબુ લીંબુ નાખ દે લીંબુ.
તો જ મજા આવે.
આપણે આમ તીખું હાલે જ નહીં. આ બધા એના જેન્ટ્સ બહુ ખાઈએ તો તીખું એનું નામનું છે. આપણે ન ખાઈએ કઈ. તીખું વધારે છે.
ગ્લાસ તો એ મોદી.
આમ તો બટ આય આય માર માર હાલ. પપ્પા દાર બતાવવા લઈ જાય, દાર બતાવવા.
આ આપણો
એને આપણે પાણી આવ્યું કયો બાપા? પાણી આવ્યું.
એ જો તાર બા ઓલા આપણે તુરનો છોડવો દેખાય ને
આ પાણી આવ્યું આમાં હતા. ઠીક, આ પાણી આવ્યું ઈ ઠીક. હા,
એ આમ જો હેઠે રહ્યા આમ હાયલા જાય બધાય.
એ આવડો.
તું ચાલુ તને તેલ લો બાટા.
એટલામાં ઓડી.
ઈ કાંઈ ગયો? ઈ બાપા કાંઈ ગયો દાર?
એ દાળ અહીંયા ઉપર પાણો મૂકીને મૂકી દીધો અહીંયા હતો.
બુરી દીધો.
અહીંયા
લે. હા,
પાણો મૂક્યો. ઓલા પણ ડાળ છે અહીંયા જઈ અહીંયા અહીંયા બૂરી દીધો.
ઈ બુરી દીધો આપણે.
એટલે એમ બોરીને ઉપર ઓલી કુંડી મૂકી, ઓલી નાની આવડી કુંડી આવે ને, હા, ઓલી પલા ઓલી એ કુંડી મૂકી ને ઉપર ધૂળ વાળીને ઉપર વાવેતર કરી દીધું. અહીંયા વાવેતર કરી દીધું.
આ વરિયાળી આટલી બધી મોટી ઊંચી થાય
હજી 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 આ બે ફૂટ ઊંચી થઈ ગઈ હજી. હજી બે ફૂટ વધશે.
મારા ભાઈ બી પગલા પડે છે. આગી જા, આગી જા.
પગલા પાડે કે ન પાડે, આપણે કઈ એનું છે.
એટલે ઈ આવતા નથી એટલે એમ કહેવાય નહીં એમ.
હમણાં દાર પાડ્યો ઈ ને પપ્પા.
હા, એ હમણાં પાડ્યો એ આવડો ડાળ.
અને ઓલો તો આમ પાડ્યો છે.
હાલો, એ જ પાડી જાય. આ શેઢે સડી જાવ અહીં બારા. હાલો, તમે એમાં હાલો, એમાં હાલો, એમાં કોઈ બોલશે નહીં. આ પોપટા ખાવા હોય તો એ છે ઠેઠ નીચે. પણ આજે ઓલા નહીં હોય.
આ તો મજા આવી ગઈ લે.
તો આ ઠેઠ નીચે છે.
લઈ
ક્યાંય લે, હા, ક્યાંય લે.
વાહ ભાઈ વાહ.
આમ જો ચણા, ચણા ખાવો યાર, ચણા. વાડી હમણે કોક ઉપાડી લઈ એમ નો કરાય.
આપણા
આપણા છે લે પૂજા જ છો.
કોકની વાડી હે નકરા ઉપાડી લો.
આપણી છે તો આ નહીં, આ પણ શેઢો આપણો નો કહેવાય આ.
આપણે વાયેલા હે.
તોડ પેલા દાણો બેઠો છે કે નહીં, નક ન તોડતી. પાસ આવી જજો.
મારે પાકા હે, મેં જોયું.
પાકા છે, પાકા પૂછે તમ તાર. જો મારા પપ્પાની એમની વાડીના ચીણા.
ઓલા જલપાણીને બોલાવા હતા ને, આટો માર્યો.
પણ આ નથી પૂછાય એવું.
એ ધીરુભાઈ, ના ભલે પડ્યું તમ તારે.
આયા હાલો.
હા, એ પ્રેમજીદાન ભાઈ ગયા. આપણે ભાઈ ભાવનગર ગયા. હો.
મસ્ત લાગે હે કા?
સારા લાગે થોડી.
ઈ હારા.
હજી દાણો બેઠો છે હજી.
એટલે અમાર વાડીએ ગયા હતા ને, પણ અમાર વાડીએ સાંજે અંધારું થયું ને ત્યારે ગયા એટલે કઈ દેખાય એવું જ નહોતું.
તો પણ તારી વાડીએ શેણા જ નથી થયા હજી.
એટલે શેણા નહીં પણ દેખાણું નહીં બીજા બધાને મહેમાનને.
તો એને
પણ આજે તો દિવસ છે ને એટલે સરસ દેખાય.
ગયા ખરા મારા બેન ની વાડીએ, પણ બોર બહુ ચાણ બોર હતા, પણ રાત પડી ગઈ, રસોઈ બનાવવામાં થોડુંક મોડું થઈ ગયું ને તો લેટ થઈ ગયું.
હા, એ વાત સાચી.
એટલે જ અમે હવારે રાખ્યો પ્રોગ્રામ.
હા, જો
દિવસે મજા આવી.
આજ મારા ભાઈ બી બોલે છે દિવસે મજા આવે.
તો દિવસે બધું દેખાય એમ, બધું ખબર પડે હું છે હું નહીં.
વરિયાળી કઈ ચણા તુર.
તો પછી
તો પછી
હા, મારા ભાઈ ની એમની વરિયાળી તો કેટલો મસ્ત છે.
મોદી લઈ જાય, મેં કમ્પ્લીટ શેણા ગોતે મોદી. કા મોદી?
સો ટકા ટચ દાણો હોય ને એ જ ગોતવાનો, માલ માલ જ ખાવાનો હોય.
હા, એમ તો વળ ખાય વાંદરા, માલ ખાય મદારી, એમ જ હોય. સાચું ને થઈ?
જો અડધા બે ગયા હેઠે, તડકો લાગ્યો બધાને. શું ખાવ?
કાંઈ નહીં.
તો વાંધો નહીં.
કાકા ખાય.
પોપટા તોડી તોડીને લાવે છે બધા, વીણી વીણીને દે ને તો ખાઈશ. જો છોકરા બધા ઓલા પર દે. જો તડકો લાગ્યો ને તો બધા બે ગયા નીચે. જમવાનું બાકી છે, છોલે ભટુરા બનાવ્યા છે, પૂરી બનાવવાની બાકી છે, છો ભટુરા અને શાક તૈયાર છે. વાગી ગયા સાડા બાર, પણ તોય જ બધા આંટો મારવાનું છે બધા.
નરેન્દ્ર ઘોડે વાક્યું સુકી નહીં.
મારા ભાઈ બી જોઈ લો.
હા,
તું વીણવા માંડ્યા છે. ભાઈ બી ગળાવાળું બગડ છે હાડી તો ગળાવાળી બગડે. રૂમાલ બુમાલ હોય તો એમાં નાખો.
હા, લઈ જજો બધા જ તુર ખાવા.
વીણી વીણી લઈ જાજો.
નેન્સી બધાને વીણે છે.
ચંદ્રિકાભાઈ ગોળે તરત બોલશે એલા વીણીને કે લઈ જાય પણ
માર ઘરે હું માર વાડી યાદ હું એમ જ કહી દઉં હો.
ઢગલો કર્યો છે મારે એડમાં મૂકવાની છે, નવસો રૂપિયા ભાવ.
જોઈ લો, નવસો રૂપિયા ભાવ છે, એડમાં મેકવાની છે ને અહીં વીણવા બેઠા છે. નરેન્દ્ર સાંભળજો.
માન નથી લઈ જવાય. આ બી ધાણા નથી લેવા. આ બે ત્રણ છોડવા હે આ
જો માર કિશુભાઈ, શું કિશુ હે બટા તાર ભાઈ? હે દીકો, શું છે તાર ભાઈ? શું કહેવાય? ચીણા, લીલા ચીણા ભાવેશ તને બટા? તને કાનમાં દુખતું તું ને મટી ગયું? દવાખાને ગયા તા? શું કીધું સાહેબે?
હે, રૂ કાનમાં રાખવાની એમ. જો કિશુને કીધું ને તો કાનમાં કિશુએ રૂ ભરાઈ દીધું. જો હન બટા, હવે નહીં દુખે ને. જો એ રી આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે. જો અમારી રી આવી ગઈ. તીશુ હાલ, એક આ બે અને અમારા તીશુ ત્રણ.
હું બાકી રહી ગઈ.
આન કર પાછળ પાછળ, તું મોટી છો એટલે પાછળ.
ના ના, હું આવી ગઈ.
બસ બધા ભેગા થઈ ગયા.
બે
મજા આવી ગઈ ને? તીશાએ તો જે કઈ ઓલું ખાધું નથી લાગતું તેનો હને?
મેં ખાધું.
તે ખાધું?
હું બે ખાવું. મને ખાવ, મને ખાવું છે.
ખાવું છે હજી? ઇન્દુ માસી મળો, ઇન્દુ માસી પાસે છે. હાલો.
હા, વાડી પાસે એટલે વેચી જ દેવાય. વેચી જ ને કઈ નું હાથમાં આવી.
તડકો લાગી ગયો. આંટો મારવા શેઠે ન પહોંચ્યા. જો શેઢો આમ છે, આમથી ઠેકથી હાલીને આયા. ઓલું ઓડી દેખાય અહીંથી. મારા બા બધાને તુર વીણી દેશ કાન બા? કેમાં તમે તુર વીણી વીણી નાખો છો? એટલે મારા બા હેઠા ઢગલો કર્યો, કઈ છે નહીં તમારી પાસે લેવાનું? ઠીક. હા, કોણ બોલાવે છે? એ આવું હો.
બધું તુર તો ઘણી તો તોડવા કેમ?
ઓલા શેઠે હાથ કરે ઠીક. જો ત્યાં મેથી હેઠે. હાલો હાલો, જવું હોય તો અહીંયા ઠીક. નથી આવું? થાકી ગયા?
થાકી કઈ નહીં, અમે રોજ વાડી આટો જ મારતા હોય
એટલે. હાલો તાર અમે જાતા આવી. હં, લીલા છમ ધાણા છે. જો આખો ક્યારો જ છે ધાણાનો. અને આ બાજુ મેથી જો મસ્ત છે.
બધા લઈ જાઓ, ખાવી હોય.
મેથી બેથી ખાઈ લો.
નાખી દો તો.
પણ ત્યાં જઈને ધોઈ નાખવાના.
આ હેન તેથી વાડીએ નાખીને આમ ઓલા તાવડીમાં શેકીને બહુ ખાઈ અમાર વાડીએ તાવડીમાં નાખીને શાક શેકીને ખાઈ.
તો હમણાં તાવડીમાં નાખીને શેકીને ખાઈશું.
હા તે હારું, મંગાઈ લેશે ખીચડી.
વિજય વાડીએ ખીચડી. વિજય, તમારી વાડીએ ખીચડી?
બપોરે અહીં ખબર ને, સાંજે તું વાડીએ રોટલો.
એમને નથી, એમને હાવું નહીં.
લ્યો.
ના ના, પછી બહુ હાલે ને બધા કાલનું ખવડાય ખવડાય કરે છે, પછી બહુ જગ્યા નથી રહેતી.
આપણે શાંતિથી
ખાવો રોટલો. હીરું કોનું?
ધાણા લેવી છે, ધાણા લીલા છમ પપ્પાની વાડીના.
ધવલ,
આ થોડી તારા પણ વાડીનો છે ધાણા.
ધવલ.
હે,
હાલો.
એમને વાવ્યા છે?
ક્યાં હું બેઠો?
પાંચ પણ બીજાનું પડ્યું નથી તો.
અહીંયા જો બટા, અહીંયા નિમનામ નો હલાય, નીચે જોઈને હાલવા.
તમારા ભાઈ બી આવ્યા.
વાળામાં ભાઈ બી આવીએ.
એ ભલે બગડ્યા, અહીંયા ધોઈ નાખશું હો.
ઓલા પણ ધોઈ દઈશું બેટા. બગડ્યા તાર પગ હમણે ધોઈ દઈશું.
ક્યાં બગડ્યા કિશુડા?
જો આ ગારો હતો, પાણી પીવરાયેલું છે ને એટલે.
હે કિશુ?
કે હવે નહીં બગાડું કે.
આ ત્રિષા, તું અહીં નો આવતી.
જો આ બે હાડુભાઈ એમાં ડુંગળી કાપવા માંડ્યા મેડમજી.
સંભારો ટમેટા, ડુંગળી, ધાણા, ગાજર, મસ્ત ફ્રેશ જો લઈને મેથી.
રિયોડી, એ રિયોડી, શું કરે તું? હે, શું જોવેસ? પાપડ. પાપડ ખાવાના છે તારે? હે ટીસા, તારે નહીં? તારે નથી ખાવાના? રિયા ખાવાની પાપડ, તારે ખાવાના? હે.
પાણી તો બધા એક ગ્લાસ પી લે છે, જગમાં સાસ ભરી હોત તો. આ મસાલા પાપડ ખાવા.
હા, બેન મસાલા પાપડ ખાવા માંડ્યા. ભૂખ લાગી હે?
ભૂખ લાગી છે, મસાલા પાપડ.
હંસુયા, તું સાંયે બેસ, આમ કર આવતી રે ને પણ. એને દાળ ભાત ખાધા પૂછા ભાઈ હમણે નો થાય.
બાપુને સેન્ડવિચ હવે ખવાય કે દાદા એમ કે મજા નથી આટલા નથી બોલતો, પણ એને સેન્ડવિચ હવે જાજે ખવાઈ ગઈ આજે.
રાતની સેન્ડવિચ ક્યાંથી મળી હોય સવારમાં?
અમાર છે ને પપ્પા બ્રેડ તોય ખાઈ ગયા કે ને બધી પૂછો.
ઇલેક્ટ્રિક મશીન નહોતું, પેલા લોઢીમાં ઘી નાખ્યું, પછી શેક ઉપર ગુજારો નાખી દીધી.
પૂજા કાં ગઈ પૂજા?
હા, એટલે એટલે
આપો આપો. શાક આપો.
મારે એકે ને એટલે એકલા પડે, બે ત્રણ ભેગા થઈ જવા દો ને, એકલા પડી જાય. એક હાડું ભાઈ નથી હજી.
આવો, હું જાવ.
અભિષેક ના હે પેજો.
ખાટલા નીચે બાલો આ પાછું કાઢી દો. મંથન છાયા બેસ.
પૂજા, એક આમ સારું કર્યું ઓલું. હા.
એ સારું કર્યું, મને બહુ ગમ્યું.
ખવડાવી લે આ બસ.
લે છે.
હા, બસ લાઈ લાવું ભટું હાલે શાક આપું.
પાછું પણ મને વાટકામાં
આઈને રોટલી જ ભાવે.
પોતાની આજુબાજુમાં આપણે કરવું છે, બને ત્યાં સુધી પોતાની.
એ કીસુ, શું કર્યું અભિષેક ભાઈ લાએ? હે કીસુ, દે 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 દે.
સેટિંગ કરવાનું છે.
હા, શું કર્યું એને?
કેટલા પીજીમાં કેટલા? મકાન તો મકાન.
હે કિશો, એ કિશો, ઓય અભિષેક ભાઈ શું કર્યું?
સવારમાં જાય, સાંજે આવે, એટલે પછી ઉપાધિ. હમ.
કેટલા વાગ્યા અત્યારે? હજી બે વાગ્યા ખાધું છે હજી તો.
ફૂલ ઓલા કાપી લો બે એક.
તો ભૂખ્યા હોતા થઈ ગયા તુર શેકીને.
ઓલા વાલે એક ફૂલ કાપી લો.
અભિષેક જો બે મોટા ખાય.
બાપા, એટલું ઘણું, એટલું બધું કોણ લઈ જાય?
એક તું લઈ જાય ને એક અમે લઈ જઈએ. એક ઓલું નથી હારો.
કયું નથી સારું.
ક્યાં હે પુલાવ? હા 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 પછી આમાં નું આવે હવે?
એ ખબર આપણે તો પહેલી વાર ઓલા મહિલો કે તમે એક ફૂલ વાવો કે.
છે.
એ મહી દીકરી પરાણે આપ્યું.
એમ કાપવાનું હે ને?
આ કોને કાપતા આવડે પહેલી વાર.
સિયા મોટું ઘણું કા? કેવડું મોટું હે?
આલા શીતલ ને દઈ દે, ઓલું આપણે બે વચ્ચે રાખો. હવે આવ નથી લાવવું ને?
ના બાપા ના, આટલું બધું કોણ ખાય છે?
જવા દો, જવા દો.
મારા ગાડી લઈને આવી, તમે મારા ગાડી લઈને આવો ને તો હાલો, મોટી ગાડીમાં બેહો. આ સફેદ અંદર મૂકી દો ને.
કઈ નો થાય, કઈ નો થાય આને વોટરપ્રૂફ હે ભાઈ.
જો હવે ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધું, ખાઈ લીધું, પી લીધું અને હવે જઈએ છીએ અમે ઘરે.
ફુલાવર લઈને.
એને બાપાનું મફતનું.
મફતનું જોઈને તાર બાપાનું.
બે દડા.
લે.
કા
લેવાય મેકાઈ.
જો પ્રોગ્રામ થઈ ગયો પૂરો ને બધા જઈએ છીએ ઘરે હવે. હવ હોના ઘરે હો બધા.
ના હો, મારા બાપાને ઘરે જાય છે.
શીખ લેવાની બાકી છે.
શીખ લેવાની બાકી છે.
શીખ લેવાની, શીખ તો આપી દીધી તમને પચીસ વરા મોય.
પ્રોગ્રામ ની શીખ લેવાની છે.
તાય તો વાળી દીધું હવે. તાય તો વાળી દીધો. તમે ક્યાં રીતે તો ડોલ કાઢી તમે મોદી.
ભાંગી જાય છે હો, હાચું. ઓલો બરફ અમે નહોતો લાયા, બરફ કાંઈ પીની ભાંગી નાખો મોટો.
મોટો થાય તો.
હા.